સુરત જિલ્લાના પલસાણા તાલુકાના દસ્તાન ગામે ગતરોજ રાત્રિના સમયે એક યુવકની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી નિર્મમ હત્યા કરી દેવામાં આવી હતી. અગમ્ય કારણોસર કરપીણ હત્યા કરી અજાણ્યો હત્યારો ફરાર થઈ ગયો હતો. આ અંગે પલસાણા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ ઘટના ગત તા. સત્તર એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે સાડા સાત વાગ્યા વાગ્યા પહેલા દસ્તાન ગામ ખાતે પાવર ગ્રીડની બાજુમાં આવેલી ખુલ્લી સરકારી જમીનમાં બનેલા ખુલ્લા પતરાના શેડમાં બની હતી. મરણ જનાર યુવક સતીશભાઈ સોમાભાઈ રાઠોડ, ડોડિયા, ઉ ચાલીસ, જે કારેલી ગામનો રહેવાસી હતો, તેને કોઈક અજાણ્યા ઇસમે કોઈક અગમ્ય કારણોસર જાનથી મારી નાખવાના ઈરાદે તીક્ષ્ણ હથિયાર વડે તેના શરીરના છાતીના ભાગે તેમજ બરડાના ભાગે જીવલેણ ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દીધો હતો. હત્યા બાદ હત્યારો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના અંગે સુરેશભાઈ છગનભાઈ ડોડિયા પટેલે નામના વ્યક્તિએ પલસાણા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી, જેના આધારે પલસાણા પોલીસે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક હત્યા અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ અજાણ્યા ઈસમ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો છે. ઘટનાની ગંભીરતા જોતા બારડોલી વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડીવાયએસપી એચ એલ રાઠોડ પણ ઘટના સ્થળે પહોંચી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. પલસાણા પીઆઈ વીડી જિલરિયા આ ગુનાની વધુ તપાસ ચલાવી રહ્યા છે અને ફરાર આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અગમ્ય કારણોસર થયેલી આ હત્યાના બનાવથી પલસાણા તાલુકામાં ચકચાર મચી છે. ઘટના સ્થળ નજીકથી બાઇક પણ ચોરાઈ. દસ્તાન ગામે ચાળીસ વર્ષીય સતીશ રાઠોડની હત્યા પ્રકરણમાં પોલીસ તપાસ કરી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર જે જગ્યાએ હત્યા થઈ એ અવાવરું જગ્યાએ અસામાજિક તત્વોનો અડ્ડો છે. અહીં નશાની આદતવાળા યુવકો રખડતા રહે છે. તેમની સાથે કંઈ બોલાચાલી થઈ હોય અને યુવકની હત્યા થઈ હોવાની શક્યતાને આધારે પોલીસ તપાસ કરી રહી છે. તો બીજી તરફ જે સમયે આ યુવકની હત્યા થઈ એ સમયે જ નજીકમાં આવેલા એક રેસિડેન્સીમાંથી મોટરસાયકલ પણ ચોરાયું છે અને આ ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ ચોરી સાથે મૃતક યુવકની ચકમક થઈ અને હત્યા થઈ કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. મોટરસાયકલની ચોરીની ઘટનામાં પલસાણા પરપ્રાંતીય યુવકની સંડોવણી બહાર આવી છે અને પોલીસ હાથ તે દિશામાં તપાસ કરી યુવકની હત્યાનો ગુનો ઉકેલવાની મથામણ કરી રહી છે.